જય માતાજી, જય સોમનાથ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફાઇનલી હું ને મારો મિત્રો જવાના હતા દાતાર અને દાતાર જવા માટે આપણે નીકળી ગયા બાઇક લઈને રૂમેથી ને બસ થોડીક વારમાં આપણે દાતાર પહોંચી જવાના છે. તો ફાઇનલી જો આપણે દાતાર પહોંચી ગયા અને દાતારનો આપણે નીચેથી જ દર્શન કરવાના છે. તો મેં અને મારા મિત્રએ નીચેથી દર્શન કરી અને પછી આપણે તમને પણ દર્શન કરાવી દઈએ અને તમે જોઈ શકો છો. પછી તો મેં અને મારા મિત્રએ સેલ્ફી વીડિયો ઉતારીને પછી જવાના હતા આગળ. તો પછી ચાલતા ચાલતા થઈ ગયા અને પછી આપણે પહોંચી ગયા વેલણ ડેમની બાજુમાં. તો વેલણ ડેમની ઉપર પણ આપણે નથી જવાના, આપણે નીચેથી વીડિયો ઉતારીને આપણે નીકળી જવાના છે. અને મારો મિત્ર તો જો કે મારો વીડિયો ઉતારી એટલા માટે બંને હાથ ઊંચા કરીને પછી ભાઈને વીડિયો ઉતારીને પછી આપણે વેલણ ડેમનો તમને બતાવી દીધો. પછી થોડીક વાર પછી વેલણ ડેમમાં આટા મારી અને થોડીક વાર આટા મારતા હતા કે આ ઘણા બધા દેખાઈ ગયા વાંદરાઓ. વાંદરાઓને દુઃખ ન લાગે તે માટે એનો પણ વીડિયો ઉતારી લીધો. પછી તો થોડીક વાર વેલણ ડેમની આજુબાજુમાં આપણે આટા મારી અને બધી જોયું કુદરતી વાતાવરણ. પછી તો થોડી વારમાં પછી આપણા મિત્રને કીધું કે મિત્ર, તું હવે મારો વીડિયો પણ ઉતારી દે તો મને મજા આવી જાય. પછી મિત્રએ આપણો પણ વીડિયો ઉતારી દીધો સરસ મજાનો અને પછી આપણે નીકળી ગયા વેલણ ડેમથી જોઈ અને નીકળી ગયા આપણે રૂમ સાઈડ. તો પછી રસ્તામાં પણ આપણે તો કંઈ કામ જ ન હોય એટલે માટે વીડિયો ચાલુ જ રાખ્યો.
Yeah. Everybody knows that I'm breaking down. Everybody knows I ain't faking now. Everybody knows my heart's vacant now. Yeah, she hates me now. I made mistakes, but now I don't ever wanna be alone. I don't really ever feel at home. On my own, in the zone. That's the only way I know. Feeling low, about to blow back up. I won't ever let the doubt creep in. Gotta pop a couple more aspirin. I don't think I'll ever let you in. Easier to break it off best friends. I don't really understand my
તો પછી તો આપણે નીકળી ગયા આપણા રૂમ બાજુ અને આ વીડિયો માટે આટલું જ. આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂર કરી દેજો. જય માતાજી, જય સોમનાથ, જય ગિરનારી.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
खत्म, bye bye, tata, good bye.